Hello friends, આજે આપણે એકદમ અલગ રીતે ઘઉંના લોટમાંથી અને સોડાની બોટલની મદદથી ઢગલાબંધ કાજુ બિસ્કિટ બનાવીને તૈયાર કરીશું. તો બનાવવાની રીત થોડી અલગ છે અને એક વખત તમે આવી રીતે કાજુ બિસ્કિટ બનાવી લેશો ને તો તમે બજારમાંથી ક્યારેય પણ નહીં લાવો, એટલા ટેસ્ટી ઘરે બનીને તૈયાર થાય છે, સાથે હેલ્ધી એટલા બને છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો એકદમ નવા કાજુ બિસ્કિટ બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં દસથી બાર નંગ જેટલા કાજુ લીધેલા છે અને એને આ રીતે આપણે ખાંડીની અંદર એડ કરી દઈશું અને ખાંડી એકદમ ઝીણા કરી લેવાના છે. તો હવે જુઓ, અહીંયા આપણા જે કાજુ હતા એને આ રીતનો મેં એકદમ સરસ નાનો એવો ભૂક્કો કરી લીધેલો છે, તમે જોઈ શકો છો. તો બસ આને આપણે સાઈડમાં કરી દઈશું અને આપણે થોડી આગળની તૈયારી પણ કરી લેશું. અને હવે ત્યાર પછી અહીંયા એક મોટું બાઉલ લીધેલું છે, એની અંદર મેઝરમેન્ટથી જોઈએ તો અત્યારે એક બાઉલ ભરીને મેં ઘઉંનો ઝીણો રોટલીનો જે લોટ આવે છે એ લીધેલો છે, એને આપણે બાઉલમાં ઉમેરી દઈશું. તો અહીંયા આપણો નાસ્તો એકદમ ખસ્તા બને એના માટે એક નાની વાટકી ભરીને મેં સૂજી લીધેલો છે, તો એ આપણે એડ કરી દઈશું. અને ત્યાર પછી અહીંયા આપણે જે વાટેલા કાજુ હતા એ આપણે ઉમેરી દેવાના છે. તો આ રીતે તમે થોડા કાજુ એડ કરશો એટલે બિસ્કિટ તમારા એકદમ મસ્ત મજાનો ટેસ્ટ આવશે, ઉમેરી દેશું. અને ત્યાર પછી અહીંયા આપણે ટેસ્ટ અકોર્ડિંગ મીઠું ઉમેરી દેવાનું છે. અને હવે ત્યાર પછી અહીંયા મેં ફ્લેવર માટે થોડા અજમા લીધેલા છે, તો આ રીતે આપણે ચપટીમાં ચોળી ઉમેરી દેવાના છે, એટલે એકદમ મસ્ત મજાનો ફ્લેવર ચડી જાય. તો બસ અહીંયા આપણે આટલા જ મસાલામાંથી કાજુ બિસ્કિટ બનાવીને રેડી કરવાના છે. બસ આ બધી વસ્તુને આપણે મિક્સ કરી લેવાની છે. જો આ રીતે મિક્સ થઈ જાય ને એટલે આ રીતે આપણે વચ્ચે ખાડો કરી લેશું અને મોણ દેવાનું છે. તો મોણ માટે અહીંયા આપણે તેલ ઉમેરવાનું છે. તમારે ઘી એડ કરવું હોય તો તમે ઘી પણ એડ કરી શકો છો. તો જ્યારે અહીંયા આપણે તેલ એડ કરીએ ને ત્યારે મિક્સ નથી કરવાનું, આની અંદર આપણે પાણી એડ કરવાનું છે. તો માપ મુજબ એટલે કે થોડું થોડું પાણી આપણે લેશું અને મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણે લોટ બાંધીને રેડી કરવાનો છે. જો આપણને તેલ થોડું ઓછું લાગે તો આપણે ફરી વખત ઉમેરી દઈશું, પણ મને લાગે છે અહીંયા તેલ આપણું બરોબર થયું છે. જો એકસાથે બધું પાણી બિલકુલ નથી ઉમેરવાનું, થોડું થોડું પાણી આપણે ઉમેરતા જઈશું અને એકદમ મસ્ત મજાનો આપણે કડક લોટ બાંધીને રેડી કરવાનો છે. તો આ રીતે તમે થોડું ચડિયાતું મોણ નાખશો એટલે તમારા કાજુ બિસ્કિટ પહેલી વારમાં જ પરફેક્ટ એવા બનીને તૈયાર થશે અને બાળકો ખાશે ને તો પણ એમને ખૂબ જ મજા પડી જવાની છે, એટલા બધા ટેસ્ટી એવા બનીને રેડી થાય છે. દિવાળીમાં પણ તમે આ નમકીન બનાવી અને રેડી કરી શકો છો. તો હજી પણ મને લોટ થોડો કોરો કોરો લાગે છે એટલા માટે પાણી થોડું એડ કરું છું અને લોટ બાંધી લઉં છું.
તો અહીંયા આપણે વધારે કડક લોટ બિલકુલ નથી બાંધવાનો, એકદમ મીડિયમ એવો સોફ્ટ લોટ બાંધીને રેડી કરવાનો છે. અને વધારાના અહીંયા આપણે કોઈ જ મસાલા નથી ઉમેરવાના, માત્ર ઘરમાં રહેલા ઇન્ગ્રેડિયન્ટ્સમાંથી તમે આ નાસ્તો બનાવી અને તૈયાર કરી શકો છો. તો જુઓ, અહીંયા તમે જોઈ શકો છો કે મેં એકદમ મસ્ત મજાનો લોટ બાંધી અને રેડી કરી લીધેલો છે. આ રીતે હું આંગળીની મદદથી પ્રેસ કરું તો મતલબ કે આસાનીથી પ્રેસ થઈને એ રીતનો આપણે લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો હવે આપણે આ લોટને થોડો સ્મૂથ કરી લેવાનો છે. તો એના માટે આ રીતનું કોઈ પણ ભારી વસ્તુ લેવાની છે અને લોટને આ રીતે આપણે ખાંડી લેશું. જો આ રીતે કરશો ને એટલે લોટ એકદમ સ્મૂથ એવો બનીને તૈયાર થઈ જશે. તો લોટને મેં આ રીતે ખાંડી અને એકદમ સરસ મજાનો સ્મૂથ કરી લીધેલો છે, જેથી કરીને આપણે જ્યારે નાસ્તો બનાવીએ ને ત્યારે ફાટી ન જાય. અને બસ હવે આપણે આમાંથી રોટલી સાઇઝનું, મતલબ કે તમે જેવડી ભાખરી કરતા હોય ને એ સાઇઝનું આપણે લુવું લેવાનું છે. અને આ રીતે આપણે બાટલી ઉપર રાખી અને એકદમ મસ્ત મજાનો સ્મૂથ લુવાને કરી લેશું. જો આ રીતે તમે નોર્મલ થોડું તેલ વધારે નાખશો ને એટલે મસ્ત મજાનો નાસ્તો તમારો બનીને તૈયાર થવાનો છે. અને ત્યાર પછી આપણે જે આ રોટલી છે ને એને વણી લેવાની છે. જો આ રીતે ફાટી જશે, પણ ફાટી જાય ને તો કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે મિત્રો, તો પણ આપણો નાસ્તો છે એકદમ સરસ એવો બનીને તૈયાર થવાનો છે. તો બસ અહીંયા આપણે એવું કોઈ જરૂરી નથી કે રોટલી આપણી ગોળ જ બને, ગમે તે આકારની તમારી રોટલી બનશે ને તો ચાલશે. અને જે રોટલી છે ને એની થિકનેસ કંઈક આ રીતની રાખવાની છે, તમે જોઈ શકો છો. જો આ રીતની આપણે થિકનેસ રાખવાની છે એ વાત તમે ખાસ નોટિસ કરજો. તો બસ હવે આના આપણે કાજુ બિસ્કિટ કેવી રીતે બનાવવાના એ પણ હું તમને એક મસ્ત મજાની ટિપ્સ આપું છું. તો હવે જુઓ, આ રીતની સોડાની બોટલ તો બધાના ઘરમાં હોય જ છે. તો જો આ એનું જે ઢાંકણ છે ને એને આપણે ખોલી લેશું અને ત્યાર પછી જે આ ભાગ છે એને આપણે હટાવી દઈશું. અને હવે જુઓ, આ જે ઢાંકણ છે ને એને આ રીતે આપણે રાખવાનું છે. તમારે જેટલું મોટું બિસ્કિટ બનાવવું હોય ને એ રીતે તમે રાખશો તો ચાલશે મિત્રો. જો જો કેટલું મસ્ત મજાનું કાજુ બિસ્કિટ બનીને રેડી થયું છે. તો મેં તમને કીધું હતું કે તમારે થિકનેસ કંઈક એ રીતની રાખવાની છે. જો આ રીતે જેવું બજારમાં મળે ને એ રીતનું બિસ્કિટ આપણે બનાવી અને રેડી કરવાનું છે મિત્રો. તમે જોઈ શકો છો કે અત્યારે મેં કઈ રીતનું બનાવેલું છે. તો બસ એ જ રીતે આપણે બીજા બિસ્કિટ પણ બનાવી લેશું.
જો તો અહીંયા જુઓ મિત્રો, મેં બાંધેલા લોટમાંથી આ રીતે બધા કાજુ બિસ્કિટ બનાવી અને રેડી કરી લીધેલા છે. તમે જોઈ શકો છો કે કેટલા સરસ એકદમ બધા સેમ સાઇઝના બનેલા છે. તો તમે આવી રીતે ફેંકી દેવાની સોડાની બોટલના ઢાંકણમાંથી આ રીતે એટલા મસ્ત કાજુ બિસ્કિટ બનાવી અને તૈયાર કરી શકો છો મિત્રો. તો ગેસ ઉપર તેલ પણ મેં ગરમ થવા માટે રાખી દીધેલું છે અને આટલી પ્રોસેસ કર્યા પછી હવે આપણે જઈશું ગેસ તરફ. તો હવે જુઓ, ગેસ ઉપર તેલ મેં ગરમ થવા માટે રાખી દીધું છે અને આ રીતે આપણે એક બિસ્કિટ નાખી અને ચેક કરી લેશું. તો તમે જોઈ શકો છો કે તેલ આપણું ગરમ થઈ ગયું છે અને હવે આપણે ધીરે ધીરે કરી અને જે આપણે બનાવેલા બીજા બિસ્કિટ છે એને પણ ઉમેરી દઈશું. તો આ રીતે આપણે ઝારામાં લઈને ઉમેરવાના છે, જેથી કરીને તેલ પણ ના ઉડે અને દાજી પણ ન જવાય. અને ગેસની ફ્લેમ આપણે સૌથી પહેલાં મીડિયમ રાખવાની છે. થોડા બિસ્કિટ સેટ થઈ જાય પછી આપણે હાઈ કરી દઈશું, એટલે અંદર સુધી એકદમ સરસ રીતે તળાઈ જાય. તો હવે જુઓ, સૌથી પહેલાં અહીંયા આપણે થોડા બિસ્કિટ ઉમેરી અને તળી લેવાના છે. તો અત્યારે મારે બે બેચ જેટલા થાય છે, એટલે મતલબ કે બે વાર તળાશે. એક વારમાં બધા બિસ્કિટ સાથે સમાશે પણ નહીં અને એક સરખા તળાશે પણ નહીં, એટલા માટે આપણે ધીરે ધીરે કરી અને કાજુ બિસ્કિટને તળી લેવાના છે. તો શું મિત્રો, તમે ક્યારે આ રીતે ઘઉંના લોટમાંથી આટલો ટેસ્ટી નાસ્તો અને આવી રીતે કાજુ બિસ્કિટના આકારના આ રીતે બિસ્કિટ ક્યારે બનાવ્યા છે કે નહીં એ કોમેન્ટમાં તમારો ફીડબેક ચોક્કસથી આપી દેજો. અને તમે આ વીડિયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. અને હા, એક વાત હું તમને ખાસ જણાવી દઉં કે તમે થોડું વધારે મોણ ઉમેરી અને આ બિસ્કિટ બનાવશો ને એટલે એકદમ ખસ્તા અને મોઢામાં મૂકતા જ ભૂક્કો થઈ જાય એટલા બધા સોફ્ટ આ બિસ્કિટ બનીને તૈયાર થશે. જેવી રીતે તમે બજારમાંથી બિસ્કિટ લાવો ને કાજુ બિસ્કિટ, બસ બિલકુલ એવા જ આ બિસ્કિટ બનીને તૈયાર થવાના છે. તો હવે જુઓ, અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત મજાના આપણા કાજુ બિસ્કિટ છે એ બ્રાઉન કલરના થઈ ગયા છે. તો આ રીતે આપણે ઝારામાં લઈ લઈશું અને ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દઈશું અને બિસ્કિટને આપણે બહાર કાઢી લઈશું અને બચેલા જે બિસ્કિટ છે એને પણ આપણે આ જ રીતે ફ્રાય કરી લઈશું. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ઘઉંના લોટના અને સોડાની બોટલથી બનાવેલા એકદમ મસ્ત મજાના કાજુ બિસ્કિટ બની અને રેડી થઈ ગયા છે. તો તમે એનો અવાજ પણ સાંભળી શકો છો કે કેટલા બધા ખસ્તા આ બિસ્કિટ બનીને રેડી થયા છે. તો અત્યારે હજી થોડા ગરમા ગરમ છે, પણ ઠંડા થશે એટલે એકદમ મસ્ત મજાના ખસ્તા અને ક્રિસ્પી બની જશે. તો આની ઉપર થોડો મેં ચાટ મસાલો છાંટેલો છે, જેથી કરીને એનો ટેસ્ટ ખૂબ જ સરસ એવો આવે. તો આ મેં આ તમે ચા સાથે ખાશો એટલે ખૂબ જ ટેસ્ટી એવા લાગશે. તો મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે ઘઉંના લોટમાંથી કાજુ બિસ્કિટ બનાવવાની રેસીપી કેવી લાગીને એ કમેન્ટમાં તમારો ફીડબેક ચોક્કસથી આપી દેજો. અને તમે મારો વીડિયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને જો તમે મારો વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય ને તો પેજને ફોલો કરી લેજો અને યુટ્યુબમાં જે જોતા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.